ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સપ્ટેમ્બર માસમાં ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં આવેલા પૂરના પ્રકોપથી ભારે તારાજી સર્જાઈ હતી અને ખેડૂતો સહિત પૂરથી પ્રભાવિત થયેલા લોકોએ ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. કહેવાય છે કે દૂધનો દાજ્યો છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે ની કહેવતને અંકલેશ્વરના ખેડૂતો અનુસરી રહ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી છેલ્લા ત્રણ દિવસથી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે ભરૂચ નજીક ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીએ ભયજનક સપાટી વટાવી હતી અને નદી કાંઠાના ખેતરોમાં પૂરના પાણી ફરી વળ્યા હતા. જૂના કાંસિયા ગામના ખેડૂતો દ્વારા શાકભાજી, કેળા સહિતનો પાક લેવામાં આવ્યો હતો. જોકે અત્ર તત્ર સર્વત્ર ખેતરોમાં નદીના પૂરના પાણીએ જમાવટ કરી છે અને ખેડૂતોના મસ્તક પર ચિંતાની લકીર ઉપસી ગઈ છે. પૂર સંકટના ભયથી ખેડૂતોએ પોતાના અમૂલ્ય પાક બચાવવા માટે તજવીજ હાથ ધરી છે. આ વર્ષે ફરી નુકસાની વેઠવી નહીં પડે તેવા ભયના ઓથા હેઠળ પૂરની પરિસ્થિતિ વચ્ચે અંકલેશ્વર તાલુકાના જૂના કાંસિયા ગામના ખેડૂતોએ પાકના ઉતારા પહેલા જ જૂના કાંસિયા ગામના ખેડૂતોએ કેળાના પાકની લણણી શરૂ કરી છે અને સામે ખોટ ખાઈ વેપારીઓને કેળાના પાક વેચવા માટે મજબૂર બન્યા છે. ખેતરમાં પૂરના પાણીની જમાવટના કારણે નુકસાની વેઠતા ખેડૂતો ચિંતાગ્રસ્ત થઈને જણાવ્યું હતું કે પાછલા વર્ષે પૂરમાં ખેતરનો ઊભો પાક સંપૂર્ણ નષ્ટ થઈ ગયો હતો, ત્યારે વર્તમાન પૂર સંકટ સામે ખોટ સહન કરીને પણ કેળાના પાકની લણણી કરીને વેપારીને વેચવા માટે તેઓ મજબૂર બન્યા છે.
આ મારે બે એકરની ખેતી છે. એમાં પાણી આવવાથી મેં કેળા વહેલા કાપ્યા છે, હજુ પોષણ થયું નથી. જો પાણી ભરી જાય તો મારે પૂરેપૂરું નુકસાન જાય એવું છે.